Vadodara ની બરોડા ડેરીના એમડી અજય જોશીએ અચાનક રાજીનામું આપી દેતાની સાથે જ અનેક તર્ક વિતર્કો સર્જાયા છે અને આ રાજીનામાએ બરોડા ડેરીના રાજકારણની અંદર નવું વળાંક લાવી દીધું છે. આ ઘટનાક્રમની અંદર સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે બરોડા ડેરીના સત્તાધીશો પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ઇનામદારે કહ્યું હતું કે ડેરીની અંદર ચાલતી ગેરરીતિઓની તપાસ ચાલી રહી હતી અને જેની જવાબદારી એમડી અજય જોશીને સોંપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ડેરીમાં મૃતક સભાસદોના નામે નાણાકીય લેવડદેવડનો ગંભીર મામલો સામે આવ્યો હતો. જો કે તપાસનો અહેવાલ આવે તે પહેલા જ અજય જોશીએ એમડીના પદેથી રાજીનામું આપી દીધું, જેનાથી શંકાઓ વધુ ગાઢ બની ગઈ છે.
ડેરીની છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાની તમામ મંડળીઓની અંદર તપાસ થાય તો બહુ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. આજે જે રાજીનામું આપ્યું છે એ રાજીનામાથી જ પ્રફુલ્લિત થાય છે કે અગાઉ પણ આ બધી વસ્તુમાં કેટલા લોકો છે એ પણ જાણવામાં આવશે અને એનો છેડો કઈ અડશે એ ખ્યાલ નથી, પણ મને ચોક્કસ ખબર છે કે આની અંદર મોટા માથાઓની પણ સંડોવણી છે.
સંવાદદાતા રૂપેશ વધારે વિગતો આપશે ફોનલાઈન પર. રૂપેશ, જે બરોડા ડેરી છે તેને લઈ અને અત્યારે રાજકારણ ગરમાઈ રહ્યું છે અને વિવાદ ભારે વકરી રહ્યો છે. એમડીના રાજીનામા બાદ અનેક તર્ક વિતર્ક, શું છે સમગ્ર મુદ્દો?
જી ચોક્કસ, આ ડેરીના જે એમડી છે અજય જોશી, એમણે રાજીનામું આપ્યું અને જે બેઠક બોર્ડ મિટિંગ છે એમાં રાજીનામું પણ સ્વીકારાઈ ગયું. આ રાજીનામું સ્વીકારાતા જે વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર નારાજ છે. તેમનો આક્ષેપ છે કે જે રીતે મૃતકોના નામ પર ચેકો લખવામાં આવ્યા હતા અથવા મંડળી દ્વારા ચેકો આપવામાં આવતા હતા અને બેંકોમાં જમા પણ થતા હતા, નાણાકીય લેવડ દેવડો પણ થતી હતી, એ સમગ્ર ઘટનાનો એમણે પર્દાફાશ કર્યો હતો અને જેને લઈને આ એમડી દ્વારા તપાસ સોંપવામાં આવી હતી અને તપાસના અહેવાલો આવે એવી શક્યતાઓ હતી, ત્યારે એવા સમયે જ એમને રાજીનામું આપ્યું. એને લઈને અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. એક તરફ હાલ જે ડેરી છે બરોડા ડેરી, એમાં પણ ભાજપનું બોર્ડ છે અને જે સામે પડ્યા છે એ પણ ભાજપના ધારાસભ્ય છે, એટલે કે આ જે ભાજપ વર્સિસ ભાજપનું રાજકારણ જોવા મળી રહ્યું છે. જી.
જી રૂપેશ, આભાર.